ધરતીનો છેડો એટલે ઘર. ઘરે પૂગીને તે હાજ થાય, એમ થાય કે 2-3 મહિના થયા ઘરની બહાર હતા એવું લાગે. જાતા ભલે ને 5 દિવસ જ. આ ક્યાં રહી ગયા જીગર? માય ગયું, હું તો હાવ થાકી ગઈ છું. ગાડીમાં બે નાખું શરીર જડાઈ ગયું છે. આ તો કાંઈ કામ કરવાનું થતું જ નથી. જીગર ક્યાં રહી ગયા?
ભાઈ આવું જ છું, આ ડેકીમાંથી સામાન કાઢવો કે નહીં? અને તું બે કેમ ગઈ? હજી થેલા પડ્યા છે, કોણ લે?
હવે બે જ થેલા છે, તમે લઈ લો ની. જીગર, હું હાવ થાકી ગઈ છું ગાડી બે. એમાં આજ તમે કેટલી ધીમી ગાડી હાંકી.
તું થાકી ગઈ છો તે હું નહીં થાક્યો હોય? તું તો વાંહે લાંબી થઈ ગઈ હતી, ઘડીક આરામ કરી લીધો છે, મેં થોડો આરામ કર્યો છે. અને ધીમે ગાડી હાંકવાની વાત કરશો, રોડ કેવા થઈ ગયા એ જોયા તે? ગાડી ઝડપથી હાલતી હતી, કેટલા ખાડા ખબડા વાળા રોડ હતા, થોડી કઈ હાંકતો તો ગાડી તો વાંહે તને રોદા આવતા હતા, કેવી રાઈડું ઝીકતી હતી બેઠી બેઠી. હાલ હજી બે થેલા છે, એક લેવા લગે હાલ. જોની રેવું તો 5 દિન 5 તો ઠેલા કર્યા, હજી એક પડ્યો છે, એ ઊભી થઈને લઈ આય, તારે જોતો હોય તો. હું હવે લેવા નથી જવાનો, હું થાક્યો છું.
ઈ ભલે પડ્યો, હું લઈ લઈ. ત્યાં પાર્કિંગમાં હરખો રાખ્યો છે ને, હું પોરો ખાઈને લઈ લઈ. તમે બેહો, પોરો ખાઈ લ્યો.
આ રોડ એવા થઈ ગયા છે ને તો ગાડી હાંકીને તો હું આ વખતે થાકી ગયો, કંટાળી ગયો, એમ થાય ગામડે જાવું જ નથી.
તો હું તો ના જ પાડતી હતી, તમારે ઉપાડો હતો, રજા છે છોકરાઓને ને બધાને, હાલો 5 દી જઈ આવી. મેં તો ના જ પાડી હતી, કાંઈ ગામડે જાવું નથી. હું એટલી થાકી ગઈ છું ને તો મને એમ થાય કે મેં એક મહિનો ગામડે મોસમ કરી હોય ને, ખેતરમાં કામ કર્યું હોય ને, એવો થાકોડો લાગ્યો. શરીર આખું જડાઈ ગયું. આજ તો કાંઈ કામ થાય એમ જ નથી.
5 દી રોકાણી ત્યાં તું આટલું બધું થાકી ગઈ? અને આ 5 દીમાં કેટલી વખત વાડીએ ગઈ એ કેતો મને.
એવું વાડીનું નથી, આ રસ્તામાં થાકી ગઈ. આપણે કેટલા સવારે 4 વાગે નીકળ્યા હતા, હાન પડી. કેટલી કલાક આપણે ગાડીમાં કાઢી, એમ ઠાકોડો લાગ્યો છે.
તું તો બે વાર વાહે હુઈ ગઈ તી, લાંબી થઈ ગઈ તી વાહેલી સીટમાં, અને હું 10 મિનિટે લાંબો નથી થયો તો હું કેટલો થાક્યો હોઈશું?
હું ક્યાં પણ એમ કહું છું કે તમે નહીં થાક્યા હોય, તમે થાકી જ ગયા હશો. અને હું તમને ચોખવટ કરી દઉં કે ભૂખ બહુ લાગી છે અને ઘરનું કે રસોઈ કરવાનું કાંઈ કામ થાય એમ નથી, એટલો ઠાકોડો જ લાગ્યો છે. તમે ખાવાનું છે ને બહારથી લઈ આવો, ભૂખે એવી લાગી છે એટલે કઈ ખારું લઈ આવો, સટકતું પટકતું.
જેને ઠાકોડો લાગ્યો હોય ને એને ભૂખે ન લાગે, ઈ છે ને સીધો ખાટલો જ ગોતે. એટલું ઠાક્યું હોય ને માણા ઈ સીધું જ એમ કે મારે ખાવું પીવું કાંઈ નથી, બસ મારે હુઈ જવું છે. અને તારું તો ઉલટું છે પાછું, ઠાકોડો લાગ્યો છે પણ ભૂખ તો લાગી જ છે, હારે ખાવાનું તો જોઈએ જ તારે.
ખાવાનું તો મારે જોવે જો જીગર, ભૂખા મને નીંદર હસોડી ન આવે, એટલે તમને કહું છું ગમે એ ખાવાનું બહારથી લઈ આવો.
આ 5 દી ગામડે રહ્યા, ઠાકોડો એટલો લાગ્યો છે ને કે એની વાત જ જાવ જો. કાલ છે ને બપોર લગી ઉઠવું નથી. તમારે ઉઠવું હોય, કામે જવું હોય, જે કરવું હોય તમારે ઉઠીને કરજો, સવારે ભાખરી નહીં થાય. આ 5 દી ગામડે રહ્યા, મને એમ લાગે કે 5 મહિના થયા ગામડે રહ્યા હોય એવો ઠાકોડો લાગ્યો.
તું કયું ની ઠાકોડો ઠાકોડો કરશો, 5 દી ગામડે રહ્યા તે કામ શું કર્યું છે તને ઠાકોડો લાગ્યો ઈ મને નથી ખબર પડતી. ખાવા પીવા બહાર જવા સિવાય કોઈ વસ્તુ તે નથી કરી.
વાતું આવડે તમને, તમારે તો ખાઈને બજારે વહી જવું હોય. સવારે 4 વાગે બા ઉઠાડતા, 4 વાગે ઉઠીને હાન લગી ઘરનું કામ તો કરવું કે નહીં? અને અહીંયા હું ઉઠું 8 વાગે તો નો ઠાકોડો લાગે? મારે કાંઈ વસ્તુ નથી સાંભળવી, તમે જમવાનું લઈ આવો. અને મેં કીધું ને એમ તમારે સવાર કામે જાવ ને તો તમારે રાતે ઉઠી જાયજો, નાઈ ધોઈ લેજો, બહાર ગમે નાસ્તો કરી લેજો, ઘેરે ભાખરી નહીં થાય એટલે તમારે તમારી રીતે બધી વ્યવસ્થા કરી લેજો. હું કાલ બપોર લગી ઉઠવાનું નથી.
બંધ થા હવે, હું જમવાનું લઈ આવું છું, નકર તારી આ પપુડી બંધ જ નહીં થાય. બોલ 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 ચાલુ જ રહે.
એ સાંભળો, કઈક સટકટું ભટકટું લાવી ગયો, હાદું લઈને નહીં ધોઈડા આવતા.
હા ભાઈ, મને મગજ છે, એકવાર તે કીધું ને મને યાદ રહી ગયું. અને હવે કેટલાક ઓર્ડર દેવાના છે? 5 દી ગામડે રહી ત્યાં તો ઓર્ડર ઉપર ઓર્ડર મેળી દેવા. હું નહીં ઉઠું ને ભાખરી તમે તમારી રીતે ખાઈ લેજો ને મારાથી થેલા નહીં લેવાય ને જમવાનું લઈ આવો ને. હવે કાંઈ છે કહેવાનું બાકી?
એ કાંઈ બાકી નથી, ફટાફટ જાઓ, ભૂખ બહુ લાગી છે, જમવાનું લઈને આવો જલ્દી.
જાવ છું ભાઈ, હમણાં લઈને આવું. અને આ થેલા રહ્યા ને બેડરૂમમાં પુગાડ, કોઈક મહેમાન આવી છે તો કેવું ઘર લાગશે.
એ મહેમાનને ખબર જ હોય, ગામડેથી આવ્યા હોય ને તો થેલા એ રૂમમાં જ પડ્યા હોય. તમે પેલા ખાવાનું લઈ આવો, ઘરની ઉપાધિ કરો માં. હા, આ દિવાળી ન આવતી હોય ને તો સારું. દિવાળી આવે અને દેહમાં જવાનો ઉપાડો લે. મારો તો હસોડો વિચાર નહોતો, પણ હું કરું, ના છૂટકે જવું પડે. જાય એટલે આવી નવી મગજમારી. એમ થાય કે આ 5 મહિના ત્યાં દેહમાં રહ્યા ન હોય એવું લાગે. આવતા વર્ષે તો ગમે એ બાનું બતાવીને દેહમાં જવાનું થાતું જ નથી. એને જે કેવું હોય ને કે, જે કરવું હોય ને કરે, પણ દેહમાં જવાનું આવતા વર્ષે નથી થતું એટલે નથી થતું.